વાવ પેટા ચૂંટણીના ત્રિકોણીય જંગમાં કોણ મારશે બાજી? આવતીકાલે મત પરિણામ બાદ સ્પષ્ટ થશે ચિત્ર. 23 રાઉન્ડમાં યોજાશે મતગણતરી. 400થી વધુ પોલીસ જવાન અને 159થી વધુ અધિકારી કર્મચારી રહેશે તૈનાત. તો મહારાષ્ટ્ર અને ઝારખંડમાં પણ આવતીકાલના પરિણામ પર સૌની નજર. સોમનાથ ખાતેની ચિંતન શિબિરનો આજે બીજો દિવસ. રોજગારી યોજનાના લાભો સહિત સરકારી વ્યવસ્થાપનમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો અસરકારક ઉપયોગ કેવી રીતે કરવો તે વિષય પર થયું મંથન. છેલ્લા એક મહિનામાં રાજ્યમાં સાયબર ગુનાખોરીનું વધ્યું પ્રમાણ. કેવાયસી ફ્રોડ, ફેક આઇડેન્ટિટી સહિતના કિસ્સાઓમાં નોંધાઈ 11,600થી વધુ ફરિયાદો. 150 કરોડથી વધુ નાણાંની ઉચાપત થઈ હોવાની વિગતો જાહેર. અમદાવાદમાં પણ સાયબર ફ્રોડના કેસોમાં 30%નો જંગી વધારો. મહારાષ્ટ્ર, ગુજરાત અને મધ્યપ્રદેશના 25 ગુનાઓમાં સંડોવાયેલી મહિલા તસ્કરોની ટુકડી કપડવંજથી ઝડપાઈ. એટીએમ સેન્ટર પાસેથી લોકોની નજર ચૂકવીને ચોરી કરતી ત્રણ મહિલાઓએ વિશેષ તાલીમ લીધી હોવાનો ખુલાસો. મહારાષ્ટ્ર પોલીસને ત્રણ આરોપીઓ સોંપવા હાથ ધરાઈ તજવીજ. નવી દિલ્હી ખાતે ભાજપની મહત્વની બેઠક ચાલુ. પક્ષ પ્રમુખ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં બીજેપી શાસિત રાજ્યોના પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મંત્રી ઉપસ્થિત. સંગઠનની ચૂંટણી પહેલાની રૂપરેખા તેમજ પક્ષ અધ્યક્ષના નામ સહિતના વિવિધ મુદ્દે ચર્ચા થવાની શક્યતા. પ્રદૂષણ મામલે દિલ્હી સરકારની કામગીરીથી સુપ્રીમ કોર્ટ નારાજ. 113 પ્રવેશ બિંદુ પર ચેકપોસ્ટ બનાવવા આપ્યા આદેશ. ભારે વાહનોના પ્રતિબંધનો કડકાઈથી અમલ કરવા આપી સૂચના. ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું. 12.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુગાર. તો મહત્તમ તાપમાનમાં પણ 1થી 2 ડિગ્રીનો ઘટાડો નોંધાતા દિવસ દરમિયાન અનુભવાતા ઉકળાટથી લોકોને રાહત. ભારતીય શેરબજારમાં જોવા મળી આક્રમક તેજી. સેન્સેક્સ 1961 આંક ઉંચકાયો. નિફ્ટી પણ 23,900ની ઉપર બંધ. એસબીઆઈ, ટીસીએસ શેરના ભાવ 4% વધ્યા. એફએમસીજી, એનર્જી અને ઓટો શેરમાં લેવાલી. રોકાણકારોની સંપત્તિમાં 7 લાખ કરોડ રૂપિયાનો વધારો. ડોલર સામે રૂપિયો 4 પૈસા મજબૂત. ને પર્થ ખાતેની પ્રથમ ટેસ્ટના પ્રથમ દિવસે ઓસ્ટ્રેલિયા સામે 150 રનમાં ઓલ આઉટ થયા બાદ ભારતીય બોલરોનો વળતો પ્રહાર. દિવસના અંતે ઓસ્ટ્રેલિયાના 7 વિકેટે 67 રન. કેપ્ટન બુમરાએ ઝડપી 4 વિકેટ. ઓસ્ટ્રેલિયા 83 રનની લીડથી પાછળ.